વાગરા ડેપો સર્કલ નજીક ચિકન શોપ ફરી તસ્કરોના નિશાને, ચોરીનો નિષ્ફળ પ્રયાસ, જાણે ભેડુ ચોર હોવાની શંકા. વાગરા ડેપો સર્કલથી બચુકા ઘર તરફ જતા મુખ્ય માર્ગ પર આવેલી એક ચિકન શોપ ફરી એકવાર તસ્કરોના નિશાને આવી છે. આ વિસ્તારમાં ચોરીની વધતી ઘટનાઓ વચ્ચે દુકાનોમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ થયો છે, જેના કારણે વેપારી આલમમાં ભયનો માહોલ ફેલાયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર મુખ્ય માર્ગ પર આવેલી આ ચિકન શોપને તસ્કરોએ નિશાન બનાવી હતી. અંધારાનો લાભ લઈને ચોરોએ દુકાનમાં પ્રવેશવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કોઈ અગમ્ય કારણસર કે જાગૃતિને કારણે તેમનો ચોરનો મનસૂબો સફળ થયો ન હતો અને તેઓ ખાલી હાથે ભાગી છૂટ્યા હતા. દુકાનમાં કોઈ મોટું નુકસાન થયું નથી, પરંતુ ચોરીના પ્રયાસથી વેપારીઓની ચિંતામાં વધારો થયો છે. આ બનાવમાં સૌથી ગંભીર બાબત એ છે કે વેપારીઓની શંકા છે કે ચોરીનો પ્રયાસ કરનાર ઈસમ આ વિસ્તારથી જાણે ભેડું હોઈ શકે છે. મુખ્ય માર્ગ પર આવેલી એક જ દુકાનને વારંવાર નિશાન બનાવવામાં આવતી હોવાની વેપારીઓને માની રહ્યા છે કે ચોરને દુકાનમાં સ્થાન, માળખું અને સંચાલન વિશેની માહિતી હોઈ શકે છે. આ શંકાને કારણે સ્થાનિક વેપારીઓની સુરક્ષાની માંગણી પણ વધુ પ્રબળ બની છે. ડેપો સર્કલથી બચુકા ઘર તરફના આ મુખ્ય માર્ગ પર વારંવાર ચોરી કે ચોરીનો પ્રયાસો થવાની સ્થાનિક વેપારીઓમાં તીવ્ર રોષ જોવા મળી રહ્યો છે. અગાઉ પણ વેપારીઓએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી અને પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ કરી હતી. વેપારીઓએ પોલીસ તંત્ર સમક્ષ માગણી કરી છે કે આ વિસ્તારમાં રાત્રિ પેટ્રોલિંગ વધારવામાં આવે અને ચોરીનો પ્રયાસ કરનાર જાણે ભેડુ ચોરોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, જેથી ધંધા રોજગાર સાથે જોડાયેલા લોકો શાંતિ અને સુરક્ષિત રીતેનો સુરક્ષાનો અનુભવ કરી શકે.
મારું નામ સલમાન છે. વાગરામાં સતત એક જ જગ્યા પર નુરાની ચિકન શોપ પર આ ત્રીજી વાર ચોરી થઈ છે અને ચોરીમાં પહેલાં પચીસ હજાર ગયેલા છે, વાયરિંગના ઘરના જે સામાનના પૈસા હતા તે ગયેલા છે અને આજે પણ ફરીવાર ચોરી થઈ છે. વચ્ચે બી એકવાર સતત બીજા બે દિવસ ચોરીને પાછી ચોરી થઈ હતી. એ ચોરીમાં આજુબાજુવાળાને નુકસાન થયેલું છે, દુકાન તૂટેલી જ છે. આજે પણ અમારી દુકાન, મામાની દુકાન તૂટેલી છે, પતરું ખોલેલું છે, અંદરથી કંઈ સામાન ચોરી થઈ નથી. એટલે વારંવાર આવું થાય છે. એના તમે ઉપર સાહેબના અધિકારીને જાણ કરવા માંગે છે કે અમને અહીં પર્સનલી બે હોમગાર્ડ બેસાડી આપે, જેનાથી આ વારંવાર નુકસાન ના થાય. એટલે અમને એવું લાગે છે કે નક્કી આ વાગરાનું કોઈ લોકલ સ્પોટ હોવું જોઈએ જેનાથી વારંવાર ચોરી થાય છે.
આના પહેલાં અગાઉ પણ કોઈક મોબાઈલની દુકાન બુકાન તોડેલી છે એવું કંઈક ખરું?
હા, બાજુમાં મોબાઈલની દુકાન તોડેલી છે પીસરવાળા ભાઈની, એમના એક મોબાઈલ ગયો હતો અને લગભગ હેન્ડસ્પ્રીન એવું કંઈ ગયેલું છે.
અત્યારે આપણી દુકાનમાંથી કોઈક વસ્તુ ગયેલી છે?
ના, હાલમાં હમણાં કંઈ ચોરી નહીં થઈ, પણ વારે વાર અમારી દુકાનનો ટાર્ગેટ બન્યું છે એવું લાગે છે અમને.
હવે જે બાજુવાળા જે ગેરેજવાળા ભાઈની દુકાન છે એ પણ તૂટી હતી, તે એ ભાઈની દુકાનમાં
હા, બાપુના બાપુની સતત બીજી વાર દુકાન તૂટી છે. બાપુના નાના મોટા માની મચીને જે પાના ભેગા કરેલા છે એ પણ ચોરાઈ જાય છે એમના.
તમારી શું માંગ છે છેલ્લે?
અમારી માંગ છે કે અમને સતત કાર્યવાહી કરીને અને ચોરને પકડીને જલ્દી જરા હાજર કરતા નેક્સ્ટ ટાઈમ બીજા ચોરી ના થાય ને કોઈને નુકસાન ના થાય.
નાઇટમાં પોલીસ પેટ્રોલિંગ વધી એવી કોઈક માંગ ખરી તમારી?
હા, નાઇટમાં પેટ્રોલિંગની પોલીસને અમે માંગ કરેલી. હવે સાહેબ આવે છે કે નહીં ખબર નહીં. અને હું ચાહું છું કે જે હોમગાર્ડ ડેપો બે રહેશે, ચાર ચારની જગ્યાએ બે અમને ખાલી બેસાડો, જેથી અમને આ સચવાઈ રહે, અમને નુકસાન ના થાય.
તમે અગાઉ પોલીસને તમે જાણ કરી હતી?
હા, આગળ અમે અરજી આપેલી છે.
અરજી બરજી આપી હતી?
ફર્સ્ટ ટાઈમ અમે અરજી આપેલી છે સાહેબ.